નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના બજાર ભાવ અને હવે ચોમાસામાં જીરુના ભાવ કેવા મળશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આ વર્ષે જીરું પકવનારા ખેડૂતો માટે જીરુના ભાવ ખૂબ જ સારા મળ્યા છે. જીરુના સારા ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુના એક મણનો ભાવ 12,000ની સપાટીએ પહોંચ્યો હતો. ખેડૂતોને જીરુના ભાવ ડબલ કરતાં પણ વધુ મળ્યા છે. આ વર્ષે સૌરાષ્ટ્રના ખેડૂતોને જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ મળ્યો છે. સતત 2 દિવસથી જીરુના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસમાં જીરુના ભાવમાં એક મણે 200 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. આ વર્ષે સૌરાષ્ટ્રમાં જીરાનું પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થવાની શક્યતાઓ છે. વિક્રમી ઊંચા ભાવે જીરાની માંગ સ્વાભાવિક રીતે થોડી ઓછી થઈ ગઈ હતી. આગામી દિવસોમાં તેની આવકમાં વધારો થવાની પણ ધારણા છે. ગુજરાતમાં હવામાન અને વરસાદની સ્થિતિ સાનુકૂળ બની છે, જેની માનસિક અસર બજાર પર પણ જોવા મળી હતી. તે જાણીતું છે કે જીરુંનું ઉત્પાદન રવિ સિઝનમાં થાય છે અને તેની વાવણી ઓક્ટોબર નવેમ્બરમાં થાય છે. જો ચોમાસું જોરદાર રહેશે તો આ વર્ષે જીરાના વાવેતરમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.